પછી બીજું લક્ષણ એ છે જે પોતે એ ભગવાનની એકાંતિકી ભક્તિ કરતા હોય અને બીજા કોઈની ભગવાન પ્રત્યે ભક્તિ દેખીને રાજી થાય. અહીં એક પ્રશ્ન થાય છે કે મહારાજને જે પૂર્ણ કક્ષાના સંત કહેવા છે તે શું પ્રથમ લક્ષણથી જ કહેવાઈ જતા નથી કે જેથી આગળના લક્ષણો મહારાજને કહેવા પડ્યા?
મહારાજે એમ કીધું કે સાકાર ભગવાનની નિષ્ઠા હોય તો એમાં પૂર્ણ સંતપણું કહેવાય ગયું, ભક્ત કહેવાય છે તો કહેવાય ગયા છે.
સૌથી મોટું
આ બીજું લક્ષણ કહેવાની શું જરૂર પડે?
તો તેનું સમાધાન એ છે કે ભક્તિમાં ક્રિયા કરતા પણ ભાવનાનો મોટો આધાર છે.
દિવસની 24 કલાક હોય તો એમાં 24 કલાક તમે હરખું આયોજન કરી દો અને એક મિનિટે નવરા ન રહ્યો ભગવાનની સેવા અને ભક્તિ સિવાય, એટલે પૂરા ભક્ત થઈ ગયા એમ. એટલે પૂરા ભક્ત થઈ ગયા, એટલે ન થયા. એટલા માટે મહારાજને કેવું, ખાલી ઉપરલી ક્રિયાથી પૂરું ભક્ત પણ આવતું નથી, એ એની હારે ઓલું હોતી જોઈએ. અને એ જે ભગવાનના ભક્તમાં ભાવના કદી છે એ જોઈએ ત્યારે થાય. ભાવના પૂરી થાય ત્યારે ભક્તપણું પૂરું થાય. ક્રિયા પૂરી થાય તો ભક્તપણું પૂરું ન થાય. ક્રિયા છે એ ભાવનાનું માધ્યમ છે, જરૂર એના દ્વારા ભાવના અભિવ્યક્તિ થાય એટલું જરૂરી. પણ ક્રિયા આવી ગઈ એટલે ભાવના આવી જ ગઈ એવું ન કહી શકાય. ભાવના આવે તો ક્રિયા આવી જ જાય. એટલે આ ભાવનાને માટેના પાછલા 5 જે છે એ ભાવના ડેવલપ કરવાના છે. અને મને તો એવું લાગ્યું કે મારા જે વાત સીધી વાત તો આ વચનામૃતની શરૂઆત છે એ આશરાથી થઈ. ઓલે પણ જેમ આશરો પૂર્ણ કેમ થાય એને મારે જે ઓલું કીધું આમાં એ જ છે. આ પાંચેય લક્ષણો છે, પાંચેય છ એ છ લક્ષણો. એ આશરો દુબળો હોય તો આશરાને સ્ટ્રોંગ કરવાના સાધન છે. ભગવાનના ભગતની એમ કે બીજા ભગવાનના ભગત હોય તો એમાં રાજી થવું તો એનો આશરો વધે ને, રાજી ન થાય તો આશરો ન વધે. પોતાનું વ્યક્તિત્વ કદાચ ઈર્ષા કરીને આગળ આવી જાય એમ, પણ આશરો ન વધે ભગવાનનો.
અને સાધુતાના લક્ષણ કીધા. પણ સાધુતાના એવા લક્ષણ કીધા છે કે એનો આશરો દુબળો પાતળો હોય તો મજબૂત થાય. આજે આનું અનુષ્ઠાન કરે, આ સાધન હોતે છે અને લક્ષણ હોતે છે. સાધન પણ છે અને લક્ષણ પણ. સાધુતા મેળવવાના સાધનો હોતે છે આ પાંચે છ એ છ, અને સાધુ છે કે નહીં એને જાણવાના લક્ષણ હોતે છે. શું જોવો છે?
તો પહેલા લક્ષણમાં એમ કે ભાવના નથી આવી જતી,
પેલા લક્ષણમાં શુકમુનિએ પ્રશ્ન એવો કર્યો કે મહારાજ ભગવાનનો ભગત હોય અને એમાં ઓલો કે આશરો છે એ દેશકાળે કેમ ન જાય?
ડગે દેશકાળે કેમ એમ કે ડગે નહીં.
હે, પેલો પ્રશ્ન મૂળમાં વાંચો છો. પેલો પ્રશ્ન
પછી શ્રીજી મહારાજને શુકમુનિએ પ્રશ્ન પૂછ્યો છે, હે મહારાજ, જેના હૃદયમાં ભગવાનનો અને ભગવાનના ભક્તનો દ્રઢ આશ્રય હોય, જે આશ્રય ગમે તેવો આપતકાળ આવી પડે ને દેહને સુખ દુઃખ, માન અપમાન, દેશકાળનું વિષમપણું ઇત્યાદિ કે કરીને જાય નહીં, તે કેમ જણાય?
વડતાલના પાંચમા વચનામૃતમાં મહારાજ આ પ્રશ્ન આવો છે કે આશરો કોને કહેવો? તો મહારાજ કીધું સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ. એવી રીતે ગીતામાં કીધું, એવી રીતે જે વર્તતો હોય અને જે કઈ સુખ જોઈએ ભગવાન પાસે જ માગે, બીજા થકી ઈચ્છે નહીં, આવો હોય તો એને આશરો કેવો. પછી શરૂઆત તો ત્યાંથી, એમાં શરૂઆત તો ત્યાંથી નાજે ભક્તે પ્રશ્ન પૂછે છે.
એ તો ત્રીજો પ્રશ્ન, વચ્ચે નિત્યાનંદ સ્વામી બીજો પ્રશ્ન પૂછે, આશરાનું સ્વરૂપ શું છે?
હા, કે હે આશરાનું સ્વરૂપ એનું મારે જ્યાં સર્વધર્માન પરિચય એ ગઈ. પછી કે આશરો હોય તોય મનમાં સંકલ્પ થાય છે ભગવાનનું ધ્યાન કરે તો એ માયા વિના કોણ ડગાવતું હશે? ભગવાનનો આશરો કરે અને માયા તરી જાય છે તો પછી કોણ ડગાવતું હશે? અને પછી આ પ્રશ્ન પૂછ્યો કે કેટલાક તો બોલ્યામાં તો બહુ દ્રઢ આશરો છે એવું બતાવતા હોય, તો રિયલ આશરો છે કે નહીં એની રિયલ કસોટી હું, એની રિયલ કસોટી હું? અહીંયા રિયલ કસોટી છે કે આશરાની રિયલ કસોટી કઈ? એ ભગવાનની ભક્તિ કરે છે કે દંડવત કરે છે? 108 દંડવત દરરોજ કરી નાખે તો એ એને આશરાની કસોટી છે, રિયલ કસોટી. રિયલ કસોટી 108 ભગવાનને દંડવત કરી નાખે એની નથી, પણ ભગવાનના ભગતને એ કઈ કરે છે કે નહીં?
ભગવાનના ભગતની હારે એનો આશરો કેટલો છે, એટલો આશરો ભગવાનનો એને દ્રઢ છે. ભગવાનના ભગતની હારે એને હામો પડ્યા પણ હોય અને એના આશ્રિત પણ ન હોય તો કેવું સરસ. એ ભાવનાની પરફેક્ટતા બતાવે છે. દેહ કરીને કરતો હોય તો એ ફિઝિકલ પરફેક્ટ. એટલે એમાં મહારાજે એવું કીધું, એને નાના બેને કઈક મેળ તો હોવો જ જોઈએ. આમાં મહારાજે ન્યાય એવું કીધું કે ભગવાનનો કાચો પોચો આશરો હોય તો ભગવાનના ભક્તના ભીડામાં ન રહે, કે કોરે ખસી ખૂણે બેસીને થાય એવું ભજન કરે.
પાકો
એ કાચા આશરાનું લક્ષણ.
લક્ષણ
અને એનો અર્થ એવો કે પાકા આશરાનું લક્ષણ હું,
વીડો ખમે,
ગમે એટલો ભીડો હોય, ગમે એટલો આમ કે ઘસારો હોય તો પણ પાછો હટે નહીં અને પહરો નીકળી તો એને પાકો આશરો. અહીંયા એ જ પ્રશ્ન છે ને કે દેશ કાળે કરીને
ગમે તે આપતકાળ આવે તોય
તો પણ
માન એટલે સુખ દુઃખ આવે, માન અપમાન થાય, ગમે તેવા દેશકાળનું વિષમપણું થાય,
તો પણ
ડગે નહીં એમ. ઇત્યાદિ કે કરીને જાય નહીં તે કેમ જણાય?
ઇત્યાદિ કે કરીને
જાય નહીં, આશરો જાય નહીં,
ઠીક આશરો ન જાય. આશરો જાય નહીં એટલે આશરો મોળો ન પડે. વિષમ પરિસ્થિતિ આવી હોય, માન અપમાન થાય, સ્વભાવ આવતો, સ્વભાવ રૂઢ થઈ ગયો હોય જીવમાં અને એ આપણને મુકાવે અને સ્વભાવ પ્રમાણે વર્તવા ન દે તો પણ આશરો ન જાય, એનું લક્ષણ એવું જ કીધું. એ કેમ જણાય?
જેને એવો આશ્રય છે.
તે કેમ જણાય એમ જ છે ને. એટલે પાકો આશરો છે એને કેમ જણાય?
અને તેના મનનો અભિપ્રાય તથા દેહનો આચાર તે કેવો?
એટલે એમ કેમ જણાય એટલે એમ કે દૈહિક અને Mentatlity કેવી છે અને ફિઝિકલ એક્શન કેવી છે.
તો મહારાજે પહેલું લક્ષણ કીધું એમાં એમ કે ભાવના કવર નથી થતી.
પેલા લક્ષણ ભાવના કવર થાય, પણ ભાવનાને બરાબર એમને પરફેક્ટ છે કે નહીં એ એમાંથી ન ખબર પડે. અને ભાવના પરફેક્ટ છે, મહારાજ પાસે એ 24 કલાક સુધી એમ કાલાવાલા કરતો હોય તો એને ભાવના પરફેક્ટ છે એવું ન ખબર પડે, એવું મહારાજ કહેવાય. મહારાજ પાસે કાલાવાલા કરતો હોય ત્યાં સુધી ન ખબર પડે. એ ભગવાનના ભગતની હારે કેવી કંડક્ટ કરે છે, એનો વ્યવહાર એનો કેવો છે. એટલે ગુણાતીતાનંદ સ્વામી કીધું કે વ્યવહાર એને સાધુ, લુગડાથી સાધુ નહીં, લુગડા પહેરી લે અને 100 વર્ષ તોય સાધુતા ન આવે. 50-60 વર્ષના રેકોર્ડ કહીએ છીએ ને આપણે, કે મને સાધુ થયો એને કેટલા વર્ષ થયા, તો હમણાં 50 વર્ષ થાય. ગુરુકુળમાં આવ્યો એને 50 વર્ષ થઈ ગયા, એટલે 50 વર્ષ થવાનું બાકી છે. સાધુ થયો એને હજી થોડોક ટાઈમ બાકી, 45 વર્ષ થયા. હવે 45 વર્ષ થયા તો એ એમ કે સાધુ થઈ ગયો, એ થોડું કહેવાય કે ભાઈ કે હાલો 45 વર્ષ થયા તો હું સાધુ થઈ ગયો. સાધુ તો હું ભગવાનના ભગતની હારે એ જે પેલો પેલો આવ્યો હોય તોય સાધુ થઈ ગયો હોય, એક પેલે વાર હોય તોય. ભગવાનના ભગતનો આશરો એને કેટલો છે, ભગવાનના ભગતની પાસે નિર્માની ભાવ કેટલો છે, ભગવાનના ભગતને મુશ્કેલી પડતી હોય તો પોતાનો સ્વભાવ છોડવા કેટલો તૈયાર થાય છે. તો મહારાજ કે એનો આશરો છે એ ક્યારે પછી એમ કે પાછો નહીં પડે, એવું મારે માનસિક વલણ અને
દૈહિક આચાર.
દૈહિક આચરણ. દૈહિક આચરણમાં મહારાજે સ્વભાવને મૂકવાનું કીધું. તો એમને ખાલી દૈહિક આચરણ એની સેવા કરી દે અને વતાવ્યો ન થાય, સેવા કરી દે, પણ સેવા કેમ ઈ કેમ તમારે ઉભું રહેવાનું, તો પછી હું તમને તમારી સેવા કરી દઉં એમ. વતાવ્યો ન થાય તો આશરો છે એવું નહીં. એટલે દૈહિક સેવા કરી દે અને સ્વભાવ જો આનો મુકાવા ઈચ્છે તો સ્વભાવ હાથે મૂકી દે, તો કે મહારાજ કે પૂરો આશરો. અને Mentatlity કેવી હોય, એની માન્યતાઓ કેવી હોય, કેવી હોય
ભગવાનના ભગતને ભક્તિ કરતો દેખીને રાજી થાય.
નહીં નહીં, એની પેલા મહારાજ જવાબ દીધો એ જોતો કે આનું દૈહિક મનમાં કેવી રીતે વર્તો હોય ને દૈહિક આચરણ કેવું હોય એમાં હોતી કે
આચાર કેવો, ગમે તેવું સુખ દુઃખ આવી પડે માન
એક ભગવાનને વિશે જ મોટા, જગતને તુચ્છ સમજે, જગતના સંબંધ સિવાય બીજોનો જે સંબંધ છે એને તુચ્છ સમજે, એક ભગવાનની જ મોટા. એ માનસિકતા છે. એને માનસિક એવી આંટી પડી જવી જોઈએ ને કે ભગવાનના ભગત છે એ મારા કરતા બેટર છે, એવી ગ્રંથિ ન હોય તો એનો આશરો લાંબો ન હાલે. હું જ હવા શેર છું અને ભગવાનના ભગતમાં કાંઈ નથી તો એનો આશરો લાંબો ન હાલે. જરાક એને કોઈક પોણો શેર કે તો ભાગી જાય, અને પોણો શેર કે નહીં સાબિત થાય. ઘણી વખત તો હું સમાજ સાબિત કરી દે કે ભાઈ તું હવા શેર નથી, તું પોણો શેર છો. એના કામ ને એનું આમ તો એનું પોતાની જ કંડક હોય એ સાબિત કરી દે કે ભાઈ તું હવા શેર ભગત નથી, પોણો શેર છો, એટલે તો ભાગી જાય. એને તો હવા શેરમાં જ રહેવું છે.
એટલે એ Mentatlity સમજે, એનો આધાર Mentatlity. હવા શેરની પોણો શેરની Mentatlity કેવી છે એની? પોણો શેરની Mentatlity હોય તો એનો આશરો ટકે, હવા શેરની Mentatlity હોય તો ન ટકે.